નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે અને આપ સૌ દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ ખૂબ જ સારું જાય, આપ સૌની તમામ મનોકામના સિદ્ધ થાય એવી જ પરમ કૃપાળુ પરમેશ્વરને પ્રાર્થના. અને સાથે સાથે ગુડ ન્યૂઝ એ છે કે સંવત બે હજાર બ્યાસીનું વર્ષ શેર બજાર માટે એકદમ પોઝિટિવ ન્યૂઝ લઈને આવ્યું છે અને એવું લાગી રહ્યું છે કે આ વખતે શેર બજારે દિવાળીમાં એક અલગ જ રોનક બતાવી છે અને દિવાળીએ તમે કહી શકો કે જે આખા વર્ષની ટોચ શેર બજારે બનાવી છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે ક્રિસમસમાં જોરદાર નાતાલ પાર્ટી થવાની છે. કોમોડિટીવાળાને તો અત્યારે જલસા પડી ગયા છે, પરંતુ ઇક્વિટી માર્કેટ જે છે એવું લાગે છે કે ઓલ ટાઈમ હાઈ ડિસેમ્બરમાં જશે. એનું કારણ એ છે કે શેર બજારે આ વખતે દિવાળીમાં આખા વર્ષની ટોચ બનાવી છે. સોનું તમે જુઓ તો સોનું વૈશ્વિક માર્કેટમાં આજે ભારતીય બજાર બંધ છે, કારણ કે હું આ દિવાળી પછીના ધોકાના દિવસે આ વિડીયો બનાવી રહ્યો છું, પરંતુ ભારતીય ગોલ્ડ અને સિલ્વર માર્કેટ બંધ છે. પરંતુ વૈશ્વિક ટ્રેન્ડ તમે જુઓ તો સોનામાં સો ડોલરનું ગાબડું પડ્યું છે અને ચાંદી ચાર ડોલર ઘટ્યું છે. એટલે કે સોનું જે છે એ બેથી અઢી ટકા જેટલું ઘટ્યું છે અને ચાંદી જે છે એ ચારથી સાડા ચાર ટકા ઘટી છે. અને એનો અર્થ શું થઈ રહ્યો છે? અને બીજું, જ્યારે હું તમને કહું છું કે નાતાલમાં પાર્ટી થશે, શા માટે કહું છું? આજે જ્યારે મુહૂર્તના સોદા થયા ત્યારે દેખીતી રીતે સોદા જે છે ફ્લેટ હતા, છતાં પણ આજે આખા વર્ષની ટોચે શેર બજાર ચોર્યાસી હજાર ચારસો ને છવ્વીસ પોઈન્ટ હતું, જે ઓલ ટાઈમ હાઈ પંચ્યાસી હજાર નવસો ને ઇઠ્ઠોતેર જે ઓલ ટાઈમ હાઈ હતું એનાથી માત્ર પંદરસો ને બાવન પોઈન્ટ જ દૂર છે. એનો અર્થ એ કે આવનારા દિવસોમાં શેર બજારમાં સાચા અર્થમાં સારું ઇન્વેસ્ટમેન્ટ આવવાનું છે અને આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી સબસ્ક્રિપ્શનને કારણે તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહે. તો ધન્યવાદ. હવે મિત્રો, સોના ચાંદીમાં થોડીક નરમાઈ આવી છે અને શેર બજાર જે છે કે જે છેલ્લા બે મહિનાથી શેર બજારમાં અંડર કરંટ જોવા મળે છે. આ એટલા માટે કહું છું કે છેલ્લા બે મહિનામાં અંડર કરંટ જોવા મળે છે. આજે બરાબર એકવીસમી ઓક્ટોબર છે, બાવીસમી સપ્ટેમ્બરે જીએસટી આવ્યું, બાવીસમી સપ્ટેમ્બરે જીએસટી આવ્યું અને આજે આપણે બાવીસમી ઓક્ટોબર પૂર્વ સંધ્યાએ જે વાત કરી રહ્યા છે, પહેલાં એવું હતું કે દર ત્રણ ચાર દિવસે શેર બજાર ઘટે, ફરી પાછું એક દિવસે વધે, બરાબર છે, એવી સ્થિતિ હતી. હવે તમે જુઓ કે સપ્ટેમ્બર પછી એવી સ્થિતિ આવી કે ત્રણ ચાર દિવસ વધે, પછી એક દિવસ ઘટે. છેલ્લા ત્રણ સપ્તાહમાં, એટલે કે આમ જોવા જઈએ તો નવરાત્રિ પછી તમે જુઓ તો શેર બજાર સતત નવ દિવસ સુધી વધ્યું છે અને છેલ્લા પાંચ દિવસમાં શેર બજાર જે છે એ ચોવીસો પોઈન્ટ વધ્યું છે. આના બે કારણ છે. એક તો ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ વધારવાની જે ધમકી આપી હતી એનાથી બજાર જે છે એ હવે થોડુંક સહજ થઈ ગયું છે અને બજારે પોતાના નવા વિકલ્પો શોધી લીધા છે. બીજું કે ટેરિફનું ઇમ્પ્લિમેન્ટેશન આવી ગયું એટલે જે ઘીના ઠામમાં ઘી પડવાનું હતું એ પડી ગયું. ત્રીજી મહત્ત્વની વસ્તુ એ છે કે ચીન સામે ડોનાલ્ડ ટ્રમ્પ પહેલીથી નવા ટેરિફ નાખવાની ધમકી ઉચ્ચારી રહ્યા છે, પરંતુ સાથોસાથ ચીન સાથે મંત્રણા કરવા પણ અત્યંત ઉત્સુક અને જેને કહી શકાય ને બેતાબ હોય એવું લાગી રહ્યું છે. એમને એવું કહ્યું છે, ચીન તો મારું બહુ સારું મિત્ર છે ને આ ટિપિકલ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પની સ્ટાઇલ છે. વડાપ્રધાન Modi is my best friend but India is a tariff king, એમ કરીને ફરી પાછા પોતાની વાત ચાલુ કરે. અત્યારે ચીનના બહુ જ અછોવાના કરી રહ્યા છે, ચીનના વખાણ કરી રહ્યા છે અને બે સપ્તાહ બાદ આવતા પખવાડિયે એ ચીનના સરમુખત્યાર કહો કે સર્વસત્તાધીશ કહો કે રાષ્ટ્રપતિ શી જિનપિંગને સાઉથ કોરિયામાં સિઓલ ખાતે મળવાના છે. અત્યારે ચીન અને અમેરિકા વચ્ચે જે વાટાઘાટો ચાલી રહી છે એમાં કદાચ સમાધાનની શક્યતા જોવા મળી રહી છે, નંબર વન. નંબર ટુ, અમેરિકામાં શટડાઉન ચાલી રહ્યું છે. એ અમેરિકાના શટડાઉનને કારણે તમામ સરકારી એજન્સીઓએ પોતાનું કામ જે છે ઠપ કરી નાખ્યું છે. એને કારણે અમેરિકાના ડેટા મળતા નથી, અમેરિકામાં ફુગાવો વધી રહ્યો છે, અમેરિકામાં બેરોજગારી વધી રહી છે, અમેરિકામાં હાઉસિંગ સેક્ટર જે છે એમાં કોઈ તેજી દેખાતી નથી, અમેરિકામાં રોજગારી સર્જન જે છે એ ઘટી રહ્યું છે, અમેરિકામાં મોંઘવારી વધી છે, અમેરિકામાં ફુગાવો વધી રહ્યો છે, અમેરિકાની ક્રૂડ ઇન્વેન્ટરી કેટલું છે એનો કોઈ સાચો અંદાજ આવી રહ્યો નથી અને અમેરિકાના મેન્યુફેક્ચરિંગના ડેટા જે છે એ ડેટા પણ અત્યારે પ્રગટ થતા નથી. ટૂંકમાં જે વૈશ્વિક અનિશ્ચિતતાનો માહોલ છે એ માહોલમાં અમેરિકામાં બહુ જ મોટો જોબ કટ આવશે. એનું કારણ એ છે કે અમેરિકાના લગભગ તમામ ડેટા જે છે એ નેગેટિવ દેખાઈ રહ્યા છે. હવે એને કારણે તમે જુઓ કે અમેરિકા દેખીતી રીતે એક સાવચેતીના પગલાં તો ભરી જ રહ્યું છે, પરંતુ આ સંદર્ભમાં હવે હું ભારતીય શેર બજારને દર્શાવવા માંગુ છું. છેલ્લા સવાથી દોઢ વર્ષમાં તમે જુઓ ને તો તો ભારતીય શેર બજાર આખા વિશ્વમાં ભારતીય શેર બજાર જે છે એ સૌથી અંડર પરફોર્મર રહ્યું છે. હવે આખી દુનિયાના શેર બજારો, દાખલા તરીકે દુનિયાના ટોપ ટેન Share Market જે છે એ બાર ટકાથી બેતાલીસ ટકા વળતર છેલ્લા એક વર્ષમાં આપતા હોય, તો એની સરખામણીમાં ભારતીય શેર બજારે ગઈ દિવાળીથી આ દિવાળી સુધી જુઓ ને તો માત્ર ત્રણ ટકા વળતર આપ્યું છે. એની સામે તમે જુઓ તો હોંગકોંગનું શેર બજાર છે, શાંઘાઈ એટલે કે ચીનનું જેને બેન્ચમાર્ક કહી શકાય, અમેરિકાનું શેર બજાર હોય, બ્રિટનનું હોય, જર્મનીનું હોય, કોરિયાનું હોય, જાપાનનું હોય, આ બધા શેર માર્કેટોનું પરફોર્મન્સ બાર ટકાથી બેતાલીસ ટકા રહ્યું, જ્યારે ભારતીય શેર બજાર છેલ્લા એક વર્ષમાં વચ્ચે તો બહુ જ ડાઉન ગયું હતું, પણ અત્યારે દિવાળી પર સુધર્યું. પણ સુધરીને પણ તમે જુઓ કે ત્રણ ટકા સુધારો ગઈ દિવાળીથી આ દિવાળી સુધી છે. એટલે આમ જોવા જઈએ તો શેર બજારનું વળતર જે છે એ કંઈ બહુ પોઝિટિવ કહેવાય નહીં, કારણ કે શેર બજારનું વળતર જે છે એ ત્રણ ટકા હોય, તમને એફડીમાં એક સરકારી એફડી બેંક, સરકારી બેંકમાં પણ તમે એફડી કરો તો પાંચથી સાડા પાંચ ટકા તમને આપે. અને એનો અર્થ એ કે શેર બજાર જો એફડી એટલે ફિક્સ ડિપોઝિટ કરતાં જો તમને ઓછું વળતર આપતું હોય તો એને મારી દ્રષ્ટિએ, બલકે જે તજજ્ઞો છે એ લોકો એવું જ માને છે કે આ નેગેટિવ વળતર કહેવાય. એથી પણ આગળ વધીને જો તમે એનાલિસિસ કરો તો સ્મોલ કેપ અને મિડ કેપ, તો સ્મોલ કેપમાં તો માઇનસ ત્રણ ટકા અને મિડ કેપમાં માઇનસ છ ટકા જેટલું માઇનસ વળતર મળ્યું છે. એનો અર્થ એ થયો કે શેર બજારે, ભારતીય શેર બજારે છેલ્લા વર્ષ સવા વર્ષમાં બહુ કંઈ સારું પરફોર્મન્સ કર્યું નથી, માત્ર ત્રણ ટકાનો જ એનો ગ્રાફ જે છે એ સુધર્યો છે. હવે એની સરખામણીમાં છેલ્લા એક મહિનામાં ભારતીય શેર બજાર કેમ સુધર્યું અને ડિસેમ્બરમાં મને તેજી શા માટે દેખાઈ રહી છે? તો એનું કારણ જોઈએ તો સૌથી પહેલું કારણ આવે છે જીએસટી. જીએસટીને કારણે માર્કેટમાં એક રોનક આવી અને એ માર્કેટમાં રોનક કેવી આવી કે આ દિવાળીએ પાંચ લાખ ચાલીસ હજાર કરોડની ખરીદી જે છે એ ગયા વર્ષની સરખામણીમાં વધી છે. એટલે ઓલમોસ્ટ પચીસ ટકા જેટલી ખરીદી જે છે એ બજારમાં વધારે જોવા મળે છે, જે છેલ્લા એક દાયકામાં, છેલ્લા દસ વર્ષમાં સૌથી વધુ બજારમાં ખરીદી છે. એટલે આ વખતે દિવાળીમાં ઉડીને આંખે વળગે એવી રોનક તમને દેખાઈ રહી છે. અને આ રોનક તમે જુઓ તો માર્કેટમાં દેખાય છે, કોમોડિટીમાં દેખાય છે, ઓટોમોબાઈલમાં દેખાય છે. કારનું વેચાણ, ટુ વ્હીલરનું વેચાણ જે છે જીએસટીની જાહેરાત બાદ લગભગ વિક્રમી સ્તરે વધ્યું છે. કન્ઝ્યુમર ગુડ્સ જે છે, એફએમસીજી હોય, ટેક્સટાઇલ હોય, લેધર માર્કેટ હોય, કન્ઝ્યુમર સેન્ટ્રિક જે કંઈ પ્રોડક્ટ છે એ બધી જ પ્રોડક્ટ જે છે એમાં ગ્રોથ જે છે એ ડબલ ડિજિટ ગ્રોથ આવ્યો છે. હવે આ ડબલ ડિજિટ ગ્રોથ આવે એને કારણે માર્કેટ જે છે એના ચહેરા પર તો ખુશી દેખાય છે અને એ જે રોનક જે છે એ માર્કેટમાં જે રોનક આવી રહી છે એને કારણે ગ્રાહકના ચહેરા પર પણ ખુશી દેખાય છે, કારણ કે એનો પરચેઝિંગ પાવર વધ્યો છે. સાથોસાથ વેપારી જે છે એ પણ ખુશ દેખાય છે, કારણ કે એની ઇન્વેન્ટરી સુધરી છે, એની દિવાળી સુધરી છે. હવે આ તમામ વસ્તુ જે છે એની ઇફેક્ટ ક્યાં આવશે? એની ઇફેક્ટ આવશે કોર્પોરેટ રિઝલ્ટમાં. એટલે કોર્પોરેટ રિઝલ્ટ જે છે એ અત્યાર સુધી તમે છેલ્લા એક વર્ષમાં જુઓ ને તો સિંગલ ડિજિટમાં હતા.
આ વર્ષનું પહેલું ફાઇનાન્શિયલ યરનું જે ક્વાર્ટર તમે જુઓ, એપ્રિલથી જૂન મહિનાનું, તો એ તો સિંગલ ડિજિટમાં માત્ર છ ટકા હતું. એટલે કોરોના કાળ બે હજાર વીસ એકવીસ પછી સૌથી ખરાબ કોર્પોરેટ વર્લ્ડે જો રિઝલ્ટ આપ્યું હોય ભારતમાં, તો એ કોરોના પછી માત્ર છ ટકાનું રિઝલ્ટ, કોર્પોરેટ રિઝલ્ટ એપ્રિલથી જૂન મહિનામાં જોવા મળતું હતું. એનો અર્થ એ કે કોર્પોરેટ ગ્રોથ જે છે એ આ ફાઇનાન્શિયલ યર, જેને financial year two thousand twenty five અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સ કહીએ છીએ, એના પહેલા ક્વાર્ટરમાં ગ્રોથ જે છે એ માત્ર છ ટકા હતો. હવેની સ્થિતિ તમે જુઓ તો ફ્યુચર પ્રોજેક્શન એવું બતાવે છે કે બે હજાર સત્તાવીસના ફાઇનાન્શિયલ યરમાં આ ગ્રોથ જે છે એ સોળ ટકા બતાવે છે અને આવનારા ક્વાર્ટરમાં, એટલે કે ડિસેમ્બર ટુ માર્ચનું જે ક્વાર્ટર આવશે, એમાં લગભગ બાર ટકા જેટલો ગ્રોથ આવે એવા પ્રોજેક્શન દેખાઈ રહ્યા છે. હવે જો આ પ્રોજેક્શન્સ આવવાના હોય તો ભારતીય શેર બજારમાં ફરી પાછું એફઆઈઆઈ જે છે એ માલ ખરીદવા આવશે. શા માટે માલ ખરીદવા આવશે? એને ખબર છે કે ભારતમાં ચોમાસું આ વર્ષે બહુ સારું ગયું છે. જીએસટીના આંકડા તમે જુઓ તો જીએસટીમાં જે રાહત આપી છે એને કારણે બજારમાં તેજી આવી છે. જીડીપીના આંકડા બધાના જ આકલન એવું કહે છે કે છ પોઈન્ટ પાંચ ટકાથી ઉપર જશે. ફુગાવો અત્યારે ઓલ ટાઈમ લો, એટલે કે સર્વાધિક ન્યૂનતમ સ્તરે એક પોઈન્ટ ચાર ટકા પર જોવા મળે છે. હવે અર્બન માર્કેટમાં તમે જુઓ તો ઇન્કમ જે છે એ સ્ટેબલ રહી છે, જ્યારે રૂરલ માર્કેટ, કે જે ભારતનું સૌથી મોટું માર્કેટ છે, ત્યાં ઇન્કમ જે છે એકંદરે વધી રહી છે. બિહારની ચૂંટણી ચૌદ નવેમ્બરે, પંદર નવેમ્બરે પતી જશે, પરિણામ આવી જશે, એટલે એને બાદ કરતા બે હજાર છવ્વીસમાં કોઈ મેજર ઇલેક્શન નથી. હવે બધા મેજર ઇલેક્શન બે હજાર સત્તાવીસમાં, ઉત્તર પ્રદેશથી માંડીને કર્ણાટક, ગુજરાત, એ બધા બે હજાર સત્તાવીસમાં આવવાના. એટલે પોલિટિકલ મોટી કોઈ વધઘટ નથી. એની સામે તમે જુઓ કે ટેરિફ જે છે એને ભારતીય બજારે, ભારતીય વેપારીઓએ ઓલમોસ્ટ ડિસ્કાઉન્ટ કરી નાખ્યો છે. એટલે હવે ટેરિફની જે ઇફેક્ટ હતી એ ઓલમોસ્ટ બેકફૂટ પર આવી ગઈ છે. એને કારણે જે બીજા માર્કેટ ભારતીય વેપારીઓએ શોધ્યા, પછી એ યુરોપનું હોય કે આફ્રિકાનું હોય કે દક્ષિણ આફ્રિકાનું હોય કે લેટિન અમેરિકાનું હોય, એને કારણે બજાર જે છે એના સેન્ટિમેન્ટ હવે એકંદરે સુધરી રહ્યા છે. અને એટલે તજજ્ઞો એવું માને છે, શેરબજારમાં જે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તમારા એક્સપર્ટને પૂછીને જ કરજો, પણ તજજ્ઞો શું કહે છે? તજજ્ઞો એવું કહે છે કે આજે બજારે નવી ટોચ દિવાળી પર બનાવી છે અને જે ઓલ ટાઈમ હાઈ પંચ્યાસી હજાર નવસો ઇઠ્યોતેર, એટલે કે ઓલમોસ્ટ છ્યાસી હજારને સમીપ જે બજારની ઓલ ટાઈમ હાઈ હતી, એનાથી આજે ચોર્યાસી હજાર ચારસો ને છવ્વીસ, એટલે માત્ર પંદરસો ને બાવન પોઈન્ટ આપણે ઓછા છીએ. એટલે આવનારા દિવસોમાં હવે શેર બજાર જે છે ઓલ ટાઈમ હાઈ પહોંચે તો નવાઈ પામવા જેવું નથી. અલબત્ત આ બધું જે છે જો અને તો શરતોને આધીન છે. કાલે ડોનાલ્ડ ટ્રમ્પ કંઈક નવું ગાંડપણ લાવે, કોઈક નવો નિર્ણય લે, તો પછી પરિસ્થિતિ વકરી પણ શકે છે. પણ અત્યારે જે ઇકોનોમિક્સના એક વિદ્યાર્થી તરીકે જે આંકડા જોવા મળી રહ્યા છે એના આધારે મારું આ આકલન છે. હવે આવીએ સોના અને ચાંદી પર. તો સોનું જે છે એમાં જે તેજી હતી ને, એ તેજીનો ઉન્માદ જે છે એ ઉન્માદ હવે ઓસરી ગયો છે, જેને આપણે યુફોરિયા કહીએ છીએ. એટલે તેજીમાંથી બજાર હવે ટ્રેડિંગ તરફ જઈ રહ્યું છે. હું અત્યારે એવું નથી કહેતો કે બજારમાં કરેક્શન આવી રહ્યું છે, પણ બજારમાં વોલેટિલિટી એટલે કે વધઘટ જે છે એ તમને ખાસી જોવા મળશે, કારણ કે શેર બજાર ની વાત અત્યારે ભૂલી જઈએ તો સોના ચાંદી બજારમાં ચંચળતા જે છે એ જોવા મળે છે. અલબત્ત લોકો એવું કહે છે કે લોંગ ટર્મ માટે સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ બહુ સારું છે, પરંતુ આજની તારીખની વાત કરું તો આજની તારીખે સોનું જે છે એ વૈશ્વિક માર્કેટમાં લગભગ સો ડોલર જેટલું તૂટ્યું છે. હવે ભારતીય બજારો તો બંધ છે, લાભ પાંચમે ખુલશે સોમવારે, ત્યારે આપણને ભારતીય બજારોમાં એની શું અસર છે એ ખબર પડશે, પણ ઘટશે એ લગભગ નિશ્ચિત લગાય છે, કારણ કે સોનું આજે અમેરિકન માર્કેટ પ્રમાણે બે પોઈન્ટ અઢાર ટકા ડાઉન હતું અને ચાંદી તો લગભગ છ ટકા સુધી ડાઉન ગઈ છે. સોનું જે ટોપ પર ચાર હજાર ત્રણસો નેવું હતું ત્યાંથી ઘટીને ચાર હજાર બસો ને ત્રેસઠ ડોલર, એટલે લગભગ ટોચથી એકસો ને ત્રીસ ડોલર ઘટ્યું છે. અને ચાંદી જે ચોપન ડોલર ઉપર ગઈ હતી ત્યાંથી અત્યારે પચાસ ડોલર પર આવી ગઈ છે. હવે એનો અર્થ એ થયો કે જે ચાંદીએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો ચોપન ડોલરનો, એકાવન ડોલરનો વર્લ્ડ રેકોર્ડ તોડીને ચોપન ડોલરનો રેકોર્ડ બનાવ્યો હતો, એ ચાંદી અત્યારે તેજીમાંથી હવે ટ્રેડિંગ રેન્જ તરફ જઈ રહી છે. એટલે ટૂંકમાં સોના અને ચાંદીમાં ટ્રેડિંગ આવી રહ્યું છે અને તેજીનો માહોલ જે છે એ પૂરો થઈ ગયો છે. ટૂંકમાં સોનું જે છે એ ગ્લોબલ માર્કેટમાં ચુમ્માલીસોથી ઉપર અને ચાંદી જો ચોપન ડોલરથી ઉપર જાય તો ફરી તેજી આવી શકે, જે નિકટના ભવિષ્યમાં દેખાતું નથી, બલકે નિકટના ભવિષ્યમાં સોના અને ચાંદીમાં સહેજ કરેક્શન આવશે. પણ મંદી આવશે એવું હું કહેતો નથી, પરંતુ નરમાઈ ચોક્કસ દેખાઈ રહી છે, કારણ કે સોનું જે છે એ કદાચ સપોર્ટ લેવલ સોનાનું શું છે, તો સોનાનો સપોર્ટ લેવલ છે ને ત્રણ હજાર નવસો ને પચાસ ડોલર છે. ત્રણ હજાર નવસો પચાસથી નીચે આવે તો તમે કહી શકો કે સોનામાં નરમાઈ છે. એ જ રીતના ચાંદી જે છે એ ઓગણપચાસ પોઈન્ટ પાંચ ડોલર એનો સપોર્ટ રેટ છે, એનાથી નીચે આવે તો તમે કહી શકો કે ચાંદીમાં પણ નરમાઈ આવી છે. ભારતીય બજારની વાત કરું તો સોનું સવા લાખ રૂપિયાથી નીચે આવે અને ચાંદી જો દોઢ લાખથી નીચે આવે તો તમારે એવું માનવાનું કે નરમાઈનો ટ્રેન્ડ આ બંને કિંમતી મેટલ જે છે એમાં દેખાઈ રહ્યો છે. અલબત્ત સોનું અને ચાંદી જે છે એ વૈશ્વિક જે પરિબળો જે છે એના પર આધારિત હોય છે. દાખલા તરીકે અત્યારે અમેરિકામાં શટડાઉન છે, એ એક વૈશ્વિક પરિબળ છે. બીજું, અમેરિકા જે છે એનો રિઝર્વ વ્યાજ દર બે દિવસ પછી, એટલે માનો ને કે ત્રેવીસમી રાત્રે એટલે કે ચોવીસમીએ સવારે આપણને જાણવા મળશે કે અમેરિકામાં ફેડરલ રિઝર્વ રેટ કટ કદાચ પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ બેસિસ પર આવશે. હવે આ આવે એટલે તમે સમજી જજો કે અમેરિકામાં ફુગાવો વધ્યો છે એ વાત નિશ્ચિત છે, અમેરિકામાં બેરોજગારી વધી છે એ વાત પણ નિશ્ચિત છે. હવે વર્લ્ડ લેવલે ટેરિફમાં શું રમત રમાશે, કારણ કે રશિયન સરમુખત્યાર વ્લાદિમીર પુતિન અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મિટિંગ થઈ એ તો નિષ્ફળ નીવડી છે. યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ અટક્યું નથી. અલબત્ત ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતે હવે બોલી રહ્યા છે કે યુક્રેન રશિયા સામે જીતે એવી સંભાવના દેખાતી નથી, યુક્રેને પોતાનો અમુક ભાગ આપીને રશિયા સાથે યુદ્ધ વિરામ કરી નાખવું જોઈએ. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે અગાઉ કહેતા હતા કે અમે ટોમહોક મિસાઇલ આપીશું યુક્રેનને, એ હવે પાછી પાની કરી રહ્યા છે. એટલે યુક્રેનને મદદ કરવામાં ડોનાલ્ડ ટ્રમ્પ બહુ ઉત્સુક હોય એવું દેખાતું નથી. પણ ડોનાલ્ડ ટ્રમ્પ ડોનાલ્ડ ટ્રમ્પ છે, ક્યારે ફરી જાય એનો કોઈ જેને કહી શકાય ને એનો કોઈ ભરોસો નથી. પરંતુ અમેરિકામાં અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ જે લોકજુવાળ આવ્યો છે એને કારણે મને એવું લાગે છે કે એ પોતાનું હાઉસ ઓર્ડરમાં કરવામાં પડ્યા છે અને એટલે રશિયા અને યુક્રેનના મુદ્દે બહુ દુસ્સાહસ ખેડવા માંગતા નથી. બીજી તરફ જુઓ કે એક તરફ યુક્રેન રશિયાના યુદ્ધનું કંઈ ઠેકાણું પડતું નથી, બીજી તરફ ઇઝરાયલ અને હમાસ વચ્ચેની જે શાંતિની વાતો હતી એ પણ અધકચરી નીવડી છે. ફરી પાછો આજે ઇઝરાયેલે હમાસ પર હુમલો કર્યો છે, પિસ્તાલીસ લોકોને મારી નાખ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે હજુ પણ તનાતની ને શાબ્દિક ટપાટપી તો ચાલે છે, તો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે પણ વચ્ચે યુદ્ધનો માહોલ થયો હતો, હવે શાંતિ સ્થપાઈ છે. ટૂંકમાં વૈશ્વિક અનિશ્ચિતતા છે એ દેખીતી રીતે છે અને જ્યાં સુધી વૈશ્વિક અનિશ્ચિતતા હોય ત્યાં સુધી સોનું અને ચાંદી જે છે એ બહુ નીચે આવે એવી સંભાવના દેખાતી નથી. અને તજજ્ઞો તો એવું પણ માને છે કે સોનું અને ચાંદી ફરી એકવાર તમને એટલે કે ઇન્વેસ્ટરોને રોકાણની તક આપશે. શેર બજારની સાથે સોનું અને ચાંદી પણ આ વર્ષે જબરજસ્ત ચમકે તો નવાઈ પામવા જેવું નથી. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રિપ્શન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ મળતા રહે. અને આપ શું માનો છો, સોના ચાંદીમાં અને શેર બજારમાં આ વર્ષે કેવા હાલ રહેશે, બજારની ચાલ કેવી રહેશે, કોમોડિટી માર્કેટમાં શું થશે, ઇક્વિટી માર્કેટમાં શું થશે? તમારી પ્રતિક્રિયા અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.